VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. મોરબી જિલ્લાના હડમતીયા ગામ પાસે સતત એકસો આઠ દિવસ સુધી શ્રી પંચદેવ યજ્ઞ મહાભગીરથનું ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું. મોરબી જિલ્લાના હડમતીયા ગામ નજીક પાલનપીરની જગ્યાની સામે આવેલ રાજલ ફાર્મમાં સતત એકસો આઠ દિવસનું પંચદેવ યજ્ઞનું મહાભગીરથ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. કદાચ સમગ્ર ગુજરાતભરમાંથી પણ આવું સૌપ્રથમ આયોજન થયું હશે. આ મહાયજ્ઞનું ભગીરથ કાર્ય વીરપર ગામના રાજલ ગ્રુપના કેશવજીભાઈ પ્રભુભાઈ વાઘડિયા અને તેમના ધર્મપત્ની મંજુલાબેન તરફથી કરવામાં આવ્યું હતું. આ બાબતે વાત કરીએ તો હરિદ્વાર પાસે આવેલા ભગીરથ આશ્રમના દર્શને ગયા બાદ ત્યાંથી સંકલ્પ કર્યો કે સતત એકસો આઠ દિવસ સુધી પંચદેવ મહાયજ્ઞનું આયોજન કરવું અને આ પંચદેવ એટલે કે શ્રી ગણેશજી, રાજબાઈ માતાજી, શંકર ભગવાન, વિષ્ણુ ભગવાન અને સૂર્ય ભગવાન તેમજ હાલમાં સમયે ચાલતા યજ્ઞ દરમિયાન એક સંકલ્પ લેવાયો હનુમાનજી મહારાજનું પણ અનુષ્ઠાન કરવું અને તે મુજબ આ યજ્ઞ પૂરો થશે ત્યારે છ દેવોનું યજ્ઞ સહિતનું પૂજન અર્ચન થયેલું હશે. અહીં દરરોજ રાત્રે ધૂન ભજન સંતવાણીનું આયોજન થયું હતું. વીરપર ગામના પરિવારજનો આ સેવા યજ્ઞમાં જોડાયા હતા. દરેક પ્રકારની વ્યવસ્થાની જવાબદારી ઉપાડી લીધી હતી. આ યજ્ઞમાં બેસનારા તેમના સગા સંબંધીઓને તેડાવ્યા હતા અને યજ્ઞમાં બેસતા પરિવારજનોએ પિયરિયાઓએ પણ પધરામણી કરી હતી. તેમજ આ યજ્ઞની અંદર આયોજક કેશવજીભાઈ તથા તેના ધર્મપત્ની તરફથી પણ પધરામણી કરી દેવામાં આવી હતી. તેમના વતન વીરપર ગામના જુદી જુદી જ્ઞાતિના લોકો દ્વારા જુદા જુદા દિવસે પ્રસાદ લેવાનું પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ રાજલ ફાર્મમાં કાયમી ધોરણે યજ્ઞશાળા શરૂ કરવામાં આવી છે. દરરોજ ગાયોને નીણ તેમજ કૂતરાઓને રોટલા ખવડાવવાનું સેવા કાર્ય સતત ચાલુ છે. યજ્ઞ પૂર્ણ થયા બાદ તમામ પ્રસાદો આપવામાં આવે છે. યજ્ઞશાળાના પટાંગણમાં જ વાઘડિયા પરિવારની મહિલાઓ રાસ ગરબે રમે છે, જેમાં નાની બાલિકાઓ, યુવતીઓ અને મોટી ઉંમરના મહિલાઓ રાસડા રમે છે. અહીં વાત જણાવી દઈએ કે ઘણા લોકો પોતાના ઘરે પોતાના પ્રસંગમાં કાઢવામાં ત્રણ ચાર દિવસનું આયોજન કરે છે, પરંતુ ત્રણ ચાર દિવસના આયોજન તો કંટાળી જાય છે. ત્યારે આ તો પરસેવા અને ધાર્મિક કાર્ય માટે સતત એકસો આઠ દિવસ સુધી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે જ આવા કાર્યોને લોકો ભાગીરથ કાર્ય કહે છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, Morbi.
અમારો સંકલ્પ એવો હતો, પહેલાં અમારે ભાગવતનો વિચાર હતો કે આપણે એક વર્ષ એક આપણે ભગવાને કમાણી આપી છે તો એક આપણે ધર્મનો ભાગ કાઢતા હોય તો એમાં આપણે દસમા ભાગમાં એકવાર મોટા પાયે ભાગવત કરશું. પછી અમે ભગીરથે ગયા તો અમે એવો સંકલ્પ કર્યો કે આપણે આ કાર્ય કરવાનું છે તો આપણે હજી ઉત્તમ કાર્ય કંઈક કરી. તો પછી અમને એકસો આઠ દિવસનો વિચાર આવ્યો કે આપણે આ હવનનું આયોજન કરી. પછી અમે બે માણસે સંકલ્પ કર્યો તો પછી કે કે તું જોડાઈશ, તો મેં કીધું હા બરાબર હું જોડાઈશ. તો પછી અમે એવી રીતે બે નક્કી કર્યું અને આ સંકલ્પ આગળ વધાર્યો.
એ અગિયારમો દિવસ. એમાં તો એવું છે ને કે મને એવું મનમાં એવું થયું કે એકસો ને આઠ કુંડી યજ્ઞ તો મેં ઘણી વાર જોયા અને દર્શન કરી આવ્યો, પણ મેં એવું નક્કી કર્યું એક આસન ઉપર, એક યજ્ઞ કુંડ ઉપર એકસો ને આઠ દિવસનો જો યજ્ઞ થાય ને તો અત્યાર લગીનમાં કોઈ નથી કર્યો એવું મારે કરવું હોય. પણ મને મારા રાજબાઈ માની પ્રેરણાથી મેં મનમાં સંકલ્પ કર્યો, મને અંદરથી એવી લાઇટ થઈ કે હવે મારું સિંહ કાર્ય અટકશે નહીં એવો મને સો ટકા વિશ્વાસ, અને રાજબાઈ માની કૃપાથી મેં સંકલ્પ કરી નાખ્યો અને સિદ્ધ થઈ ગયો. આજે અગિયારમો દિવસનું છેલ્લું બીડું હોમાઈ ગયું અને પ્રસાદ લઈને બધાય છૂટા પડ્યા. અને તમારી સાથે જે કાંઈ વાત કરી રહ્યો, આજનો અગિયારમો દિવસ છે અને આવો નવો આનંદ, ભાવ, પ્રેમ આપણા પરિવાર, કુટુંબ બધોય આવો નવો ભાવ પ્રેમ રાખે તો એકસો ને આઠ દિવસ તો હાવ નાના લાગે છે, હમણાં વહી જઈશ એવું લાગે છે. બધા એનો આનંદ ને ભાવ પ્રેમ પરિવાર બધાય મોજથી આવે છે ને મને હેલ્પ કરે છે અને બધાય મારા પરિવાર બધાય લાભ લે એવો હું માતાજી રાજબાઈ પાસે અરદા કરું કે બધાય બોરી સંખ્યામાં પ્રસાદ લેવા આવે, બધાય દર્શન કરવા આવે અને મને હૂંફ આપે.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.